ગુજરાતમાં ઠેર ઠેર વરસાદે આગમન કર્યું છે, ત્યારે રાજકોટ જિલ્લામાં ધોરાજીમાં અડધો ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. ધોરાજી શહેરમાં એક કલાકમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો હતો. પ્રથમ વરસાદે ધોરાજી નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી કરી હતી. અડધા ઇંચ વરસાદમાં જ ધોરાજી પાણીથી ભરાઈ ગયું હતું. ધોરાજી નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર સ્થાનિકોએ સવાલ ઉઠાવ્યા હતા. પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર હોવાનો સ્થાનિકોનો દાવો જોવા મળ્યો હતો. ધોરાજીના જેતપુર રોડ પર વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા હતા અને વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ તથા વેપારીઓને પરેશાન થવું પડી રહ્યું હતું. રસ્તા પર વરસાદી પાણી ભરાતા નગરપાલિકાની ટીમ જેસીબી લઈને પાણીનો નિકાલ કરવા માટે પહોંચી હતી. જોકે પહેલા વરસાદમાં જ નગરપાલિકાનું જે તંત્રની કામગીરી હતી તેના પર અનેક સવાલો ઉઠી રહ્યા છે.
મારું નામ રાજેશભાઈ છે. ધોરાજીના વતની છીએ અમે. અને પહેલો વરસાદ આવ્યો એટલે અમારે જેતપુર ઉપર અમે દુકાનના ખૂણે જ ઊભા છીએ અને અમારા દુકાનના આંગણે વરસાદ પહેલો હજી અડધા પોણા જ વરસાદ આવ્યો છે અને નદી જેવું દ્રશ્ય રોડ ઉપર સર્જાયું છે. અને આ દ્રશ્ય હજી તો શરૂઆત છે, છતાંય આવી ભયંકર પરિસ્થિતિ છે કે પાણીનો નિકાસ નથી, નિકાલ નથી. હવે આવનારા આખા ચોમાસાની અંદર વરસાદનું પાણી આવશે, વરસાદ આવશે તો અહીંયા દશા શું થશે? અંધેર નગરીને ગંડુ રાજા જેવું અહીંયાનું તંત્ર છે અને અહીંનું પાણીનો તાત્કાલિક નિકાસ કરાવડાવે અને જે કંઈ એન્જિનિયરોને અને ઉચ્ચ અધિકારીઓને બોલાવીને અહીંની પરિસ્થિતિનો ક્યાસ કાઢે.
તમારી માંગણી શું છે?
જલ્દીથી જલ્દી વરસાદ પહેલાં અને વરસાદનું ચોમાસું જામે નહીં એ પહેલાં અહીંથી તંત્રને બોલાવી અને અહીંયા પાણીના નિકાસની વ્યવસ્થા કરાવડાવે.
ધોરાજી જેતપુર રોડ આદર્શ રોડ છે કે જામનગર રોડ હાઈવે જોડે છે, પણ થોડો વરસાદ થયો, હજી તો છાંટા જ કહેવાય, એમ તો કાંઈ કહેવાય નહીં, પણ એટલા પાણી ભરાણા છે કે લોકોને ચાલવું પણ મુશ્કેલ થઈ ગયું છે. વાહનો પણ અટવાઈ ગયેલા પડેલા હોય છે. એટલો વરસાદ પડેલો, થોડા વરસાદમાં પણ તંત્રની એટલી બેકારી છે કે હાવ પહેલા વરસાદમાં જ એની પોલ ખુલી ગઈ છે.
અત્યારે નદી જેવા દ્રશ્ય સર્જાણા, શું કહેશો?
બસ રોડ જ એવો, કેનાલ રોડ જ એક અમારે જેતપુર ઉપરથી, ધોરાજીના જેતપુર ઉપરથી કેનાલ રોડ નામ પાડી દેવું છે, કારણ કે અહીં કેનાલ જેવું પાણી ભરાવાનું છે ને કોઈ ચાલી શકવાનું જ નથી. એટલી તંત્રે રોડ નીચો લઈ ને બેકાળજી રાખી છે ને ભ્રષ્ટાચાર કરેલો છે.
વિમલ સોંદરવા સાથે Bureau Report, Today Gujarati News.